નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું ગ્રાંટ ઇન એડ કોડ 1964 પ્રકરણ 15 નોકરીની શરતો. આ વિડીયો નંબર 3 છે. અગાઉ આપણે વિડીયો 1 અને 2 આમાં બનાવી ચૂક્યા છીએ નોકરીની શરતોમાં. આ વિડીયોમાં નિયમ 75.1થી 75.9 સુધી આપણે જોઈશું, જેમાં ખાનગી ટ્યુશન બાબતના તમામ નિયમો આપણે જોવાના છે. નિયમ 75.1 એની અંદર શું કીધું છે તો આપણે જોઈએ. શાળાના વડાએ મહેનતાણું લીધા સિવાય કોઈ ખાનગી ટ્યુશન રાખવું નહીં. નીચે મુજબની છૂટ, જેમાં મહેનતાણું વાર્ષિક 600 કરતાં વધવું જોઈએ નહીં, તેવો નિયમ બનાવેલો છે. લઘુમતી સંસ્થાઓને તમામ છૂટ આપેલી છે. હવે 75.1 મુજબ કઈ કઈ શરતોને આધીન છે તે જોઈએ. એમાં એક, માધ્યમિક શિક્ષણ પ્રમાણપત્ર વર્ગોમાં વ્યાખ્યાનો આપવાની છૂટ આપી. બીજું, અનુસ્નાતક સંશોધન માટે માર્ગદર્શક તરીકે કામ કરવું. ત્રીજું, કોલેજોમાં અથવા યુનિવર્સિટીમાં અનુસ્નાતક વિભાગોમાં અંશકાલીન અધ્યાપક તરીકે કામ કરવું. ચોથું, શાળાના પ્રાથમિક શિક્ષણ વિભાગ ઉપર દેખરેખ રાખવા બાબત. આ વધારાનું કામ નિયમિત કામમાં હાજરીમાં હરકતરૂપ થવું ના જોઈએ, તે સંચાલક મંડળે ધ્યાને લઈ અને આવી પરવાનગીઓ આપવાની રહેશે. નિયમ 75.2 મુજબ શિક્ષકોને વધુમાં વધુ 2 કલાક પ્રતિ દિવસ ટ્યુશન કરવાની છૂટ તથા વધુમાં વધુ 5 વિદ્યાર્થીની છૂટ છે. દિન રાત્રિ બંને શાળામાં કાર્યરત શિક્ષકને ટ્યુશનની છૂટ આપવામાં આવતી નથી. નિયમ 75.3, ટ્યુશન રાખતા પહેલાં શાળાના વડાની પૂર્વ પરવાનગી અવશ્ય મેળવવી પડશે. ટ્યુશનના સમય, ધોરણ તથા મહેનતાણાની રકમનું પત્રક શાળાના વડાને રજૂ કરવાનું રહેશે જ્યારે માંગણી કરવામાં આવે ત્યારે. નિયમ 75.4 મુજબ ખાનગી ટ્યુશન રજિસ્ટર નિભાવવું, જે તપાસણી વેળા નિરીક્ષક અધિકારી સમક્ષ રજૂ કરવું, જેમાં તમામ બાબતો, બાળકોના નામ અને એ તમામ બાબતો અંદર આવી જશે. નિયમ 75.5 મુજબ શાળાની આંતરિક કે બાહ્ય પરીક્ષાઓ માટે વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે કોઈ અભ્યાસ વર્ગો ચલાવવાની છૂટ આપવામાં આવશે નહીં. આંતરિક અથવા બાહ્ય પરીક્ષાઓ માટે શિક્ષક પાસે ખાનગી ટ્યુશન લેતા વિદ્યાર્થીની સંખ્યા 5 કરતાં વધે નહીં, તેને અભ્યાસ વર્ગ ગણવામાં આવશે. તેમ છતાં કોલેજમાં અધ્યાપક તરીકે કામ કરવાની છૂટ આપવામાં આવશે. આ માટે ખાનગી ટ્યુશનનો સમય મજરે અપાયેલ ગણાશે. નિયમ 75.6 તે મુજબ શિક્ષકો અથવા શાળાના વડાથી પાઠ્યપુસ્તકો પર માર્ગદર્શિકાઓ લખી શકાશે નહીં, એટલે કે જે ગાઈડ અને ખાનગી પ્રકાશન બધું આવે છે એમાં કોઈ લેખક તરીકે એમાં ભાગ લઈ શકાતો નથી. નિયમ 75.6. નિયમ 75.7 મુજબ શાળાના મકાન અથવા તેના કોઈ ભાગ અથવા તેની હદના કોઈ ભાગનો ખાનગી અભ્યાસ વર્ગો માટે ઉપયોગ કરવા દેવાશે નહીં.
નિયમ 75.8 મુજબ હિન્દી, સંસ્કૃત, સંગીત, ચિત્રકળા, નૃત્ય વગેરે જેવા લલિત કળાના વિષયો માટેના વર્ગો અથવા બીજા કોઈ વિષયના વર્ગોને બેસાડવા નીચેની શરતોએ શાળાનું મકાન વાપરવા માટે લઈ શકાશે. જેમાં 1 નંબર, શાળાના વડાની પરવાનગી આ વિષય શાળા સમય બાદ શીખવવા. 2, ખાતાએ માન્ય કરેલ પરીક્ષાઓ માટે ખરેખર તૈયારી કરતા હોય તો. ત્રીજું, માસિક રૂપિયા 2 કરતાં વધુ ફી ન હોવી જોઈએ. ચોથું, શિક્ષકોને ચૂકવાતું મહેનતાણું 600 રૂપિયા કરતાં વધવું જોઈએ નહીં. આ વર્ગોમાં શિક્ષકે ભણવામાં શિક્ષક દ્વારા ભણાવવાના વિદ્યાર્થીઓની સંખ્યા પર કોઈ મર્યાદા હોવી જોઈએ નહીં. સમય ખાનગી ટ્યુશનોના 2 કલાકનો મજરે ગણી લેવામાં આવશે. નિયમ 75.9 મુજબ અંશકાલીન શિક્ષકે કોઈપણ ટ્યુશન રાખતા પહેલાં શાળાના વડાની પરવાનગી લેવાની રહેશે. રોજના 4 કલાકથી વધુ નહીં તેટલું તેને સમય ફાળવેલ છે. પૂર્ણકાલીન શિક્ષકો પરની વિદ્યાર્થી સંખ્યા જે 5ની સંખ્યા છે એમાં અંશકાલીન શિક્ષકો બાબત આ સંખ્યા હળવી કરી શકાશે, એટલે થોડા વિદ્યાર્થી વધારે પણ અંશકાલીન શિક્ષક લઈ શકે છે. Thank you for watching. નિયમ 76થી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. આ વિડીયોમાં આપણે આટલું જ રાખીશું. Thank you.